રાજકોટમાં વરસાદી માહોલમાં પણ રાજકોટના શહેરીજનો સેવાકીય પ્રવૃત્તિનો મોકો છોડતા નથી. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
મારું નામ આસિફભાઈ ઇકબાલભાઈ સુમરા.
આસિફભાઈ, અત્યારે હાલ વરસાદી માહોલ છે, આપ મૂંગા પક્ષીઓ માટે અનોખી સેવા કરી રહ્યા છો, ખાસ કરીને કબૂતર માટે આપ અનોખી સેવા કરી રહ્યા છો, શું કહેશો?
હું અમે આ કબૂતરની એટલે સેવા કરીએ કે આજુબાજુમાં પક્ષી આ તે બધા આવતા હોય અને એને કંઈ ખાવા દાણા પાણી ના મળતા હોય, તો અમે આ એક અલગ જાતની એક સેવા ચાલુ કરી કે અહીંયા દાણા રાખી અને લોકોને આ બ- લાભ મળે અને એને ખવડાવે અને એનો આનંદ મળે.
ખાસ કરીને અત્યારે લોકો વરસાદી માહોલમાં કબૂતર માટે અનોખું કરે છે.
હા.
કેટલી કેટલા દાણા નાખો તો કેટલી વારમાં પૂરા થઈ જાય?
એટલે જેથી કરીને સિંગ દાણા નાખો એક બાચકું પચીસ કિલોનું તો તમને પાંચ થી દસ મિનિટમાં કબૂતર પૂરું કરીને બતાવે.
આ આ માસો મોસમમાં કબૂતર વધારે પડતું શું ખાવાનું પસંદ કરે છે?
સિંગ દાણા છે, મગ છે, મકાઈ છે, ડાળિયા છે, એ બધું ખાય ખાય ખાય. અને જુવાર છે ને એ પાણીમાં પલળીને બહાર નીકળી જાય છે, એટલે અમે ઝાડ બને ત્યાં લગી અત્યારે ખવડાવતા નથી.
આપને આ વિચાર ક્યાંથી આવ્યો અને આ કરવાથી આપને શું ફાયદો થાય?
મને તો આમાં ઘણો ફાયદો છે, જેથી કરીને તમારા શરીરની અંદરમાં કોઈ પણ બીમારી આવતી હોય, રોગ પ્રતિકાર શક્તિ તમારી વધે અને તમારા વિચાર બધા શુદ્ધ થાય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.